અમદાવાદથી ગાંધીનગર અને ગાંધીનગરથી વિજાપુર જતા વચ્ચે લોદરા ગામ આવે છે. આ લોદરા ગામમાં બળબળતી ગરમીમાં અમે ત્યાં માટલા બનાવતા શ્રમજીવી વ્યક્તિઓને અમે જોયા. અમે જોયા એટલે અમને થયું કે લાવો આની સ્ટોરી બનાવીએ, કેવી રીતે બિઝનેસ કરે છે અને શું એમને તકલીફો અને મુશ્કેલીઓ પડે છે, સાથે સાથે સરકારને શું કહેવા માગે છે તે તમામ પ્રકારની આપણે વાત કરીએ. ચાલો અંદર આપણે તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપનું?
મારું નામ વિરમજી પુનાજી પ્રજાપતિ છે.
કેટલા વર્ષથી આ કામગીરી કરો છો?
લગભગ 65 વર્ષથી.
65 વર્ષથી કામ કરો છો?
હા, મને 65 વર્ષ થયો.
હા,
મારા બાપ દાદા આ ધંધો જ કરતા હતા.
તો આ પેઢીઓથી કામ ચાલે છે અને આ ખુલ્લામાં જ કામગીરી?
આ પેઢીએથી ચાલે છે, ખુલ્લામાં જ.
તમે ગરમી નથી લાગતી?
ગરમી ઘણી લાગે પણ કરીએ શું, પણ પંખો કરીએ તો મેળ ના આવે.
શું શું તમે આ વસ્તુ માટલાઓમાં શું શું માટીની વેરાયટીઓમાં શું શું બનાવો?
માટલામાં બધી માટલા નાના મોટું કોઈ બી સાઈઝ કે એ પ્રમાણે બનાવી આપીએ.
ઓર્ડરથી કામ કરો છો?
ઓર્ડરથી કામ કરીએ.
કઈ કઈ જગ્યાએ તમારો માલ જાય છે
સુરત જાય, હૈદરાબાદ સુધી અમારો માલ જાય છે.
અને આમાં કેટલા વ્યક્તિઓ તમે કામ કરો છો?
અમારો વ્યક્તિ લગભગ હાલ તો 8-10 વ્યક્તિઓ અમે અમુક હાલમાં ચાલુ જ છીએ. અમારો આખો પરિવાર જ આ ધંધો જ કરતો છે.
આમાં તમને માટી કે એવું કંઈ કઈ રીતની તકલીફો પડે? કે
માટીની તો મોટી તકલીફ છે કે તળાવો ખોદાઈ જશે, હાલ માટી મળતી નથી.
ખનિજ માફિયાઓ દ્વારા જે માટી ચોરવામાં આવે છે તે આ ગરીબ વ્યક્તિઓને ખૂબ મોટા પ્રમાણમાં નડતું હોય છે. સરકારે આ બાબતમાં ખૂબ જ ગંભીરતાથી ધ્યાન દોરવું જોઈએ. દાદા, આપની કોઈ રજૂઆત છે સરકારને?
હા, રજૂઆત સરકાર પર કોઈ ઓભળામાં જ નહીં.
આ બેરાકાને તો અવાજ પડવાનો નથી, તેમ છતાંય આપણો પ્રયત્ન એવો રહેશે કે સરકાર સુધી આ વાતને પહોંચે, એટલે આપણે કોઈ રજૂઆત કરવી છે?
હાજી, હા હા, એટલે રજૂઆતમાં કે આ જો પ્રજાપતિઓ માટે જો માટી અમને છૂટછાટથી મળી રહેતી હોય ને તો સારી રીતે અમને કોમ કરતા ફાવે.
દાદા, તમારું કોઈ યુનિયન ખરું?
ના, એવું કોઈ છે નહીં અમારે છે.
તો તમારે કોઈ સંઘર્ષની વાત હોય, તમારે કોઈ હકની વાત હોય તો એ કોણ અવાજ ઉઠાવે?
હવે આ જે કોઈ પ્રચાર કરવા આવ્યા હોય ને વોટિંગ લેવા, એ વખતે અમે રજૂઆત કરી કે ભાઈ અમે આ તકલીફ છે, સારું અમે કરી દઈશું, આમ અમે કરી દઈશું, પણ કોઈ કરતા છે નહીં.
હા દાદા, તમારે અહીંના ધારાસભ્ય કોણ?
હા, અમારે પાટણના છીએ, અમે પાટણના જ છીએ.
અહીંના જે હાલમાં અત્યારે જે જગ્યાએ છો ત્યાંના ધારાસભ્ય કોણ?
અહીંના ધારાસભ્ય હાલ ખ્યાલ નહીં મને.
સાંસદ સભ્ય કોણ છે દાદા અહીંયા?
સંસદમાં 2 વર્ષથી અમે નવી નવા આવ્યા છીએ.
દાદા 2 વર્ષથી અહીંયા આવ્યા છે અને 2 વર્ષથી અહીંયા રોજગારી મેળવી રહ્યા છે. નેતાઓ જ્યારે મત માગવાનો હોય ત્યારે જ આવે છે અને પછી દેખાતા નથી. આમાં ભૂલ દાદાની નથી, પરંતુ જ્યારે મત માગવા આવતા હોય છે ત્યારે જ નેતાઓ પોતાનો પ્રચાર કરતા હોય છે. પોતાની મતપેટી ભરાઈ જાય અને પોતાને હોદ્દો મળી જાય છે, પછી કોઈ જ નેતા ક્યારે જોવા નથી આવતા કે ગરીબ માણસોની શું પરિસ્થિતિ હોય, નાના વેપારીઓની શું પરિસ્થિતિ હોય. દાદા, શું વિશેષમાં તમે કંઈ કહેવા માગો છો?
વિશેષમાં અમારો તો આ મોટા મોટો પ્રશ્ન તો માટીનો જ છે.
અમારી માટી ગાડી ભવિષ્ય ચોકથી ભરીને આવતા હોઈએ, ટ્રેક્ટરમાં આવતું હોય તો અમારું ટ્રેક્ટર રોકવામાં આવે.
ખનીજ મોટા મોટા ખનીજ માફિયાઓને જે રીતે થાનગઢમાં અત્યારે ચાલી રહ્યું છે તેવી રીતે ખનીજ માફિયાઓને પકડવા માટે સરકાર નિષ્ફળ ગઈ છે, પરંતુ જ્યારે નાના અધિકારીઓ પોતાના નાના કર્મચારીઓ કે નાના ઉદ્યોગકારો પોતાની માટી લાવતા હોય છે ત્યારે તેને રોકી દંડ ભરી અને રીતસરનો તોડ કરવામાં આવે છે અને આ બાબતનો અવાજ ઉઠાવવામાં આવે ત્યારે સરકારના કોઈ પણ પોલીસ કર્મચારીઓ પણ સાંભળતા નથી. ઉપરાંત દાદા, આવા વ્યક્તિઓ તમને ઉપરથી ધમકાવતા હશે?
આ ધમકાવે અને વત્તા અમારી ગાડી કોઈ માલ ભરીને જતી હોય તો એ આ પોલીસ ખાતું એવું બોલતું હોય છે કે આટલું કેમ ઊંચું ભર્યું, આટલું કેમ આમ કર્યું. એના કરતાં તો તતન ઘણું લોડ કરેલો હોય છે ગાડીઓ, એ રોકતા નથી, પણ અમારા માટલોની ગાડીઓ પણ રોકે છે અને ઉપરથી તોડ કરે છે અમારો.
સરકારે આ દાદાની વાતને ખૂબ ગંભીરતાપૂર્વક લેવી જોઈએ અને આ જેટલા પણ વિડીયો જોવે છે તમામ વ્યુઅર્સોને પણ હું એ કહું છું કે સરકાર સુધી આવા નાના માણસોનું ધ્યાન દોરવાય અને તેઓની તકલીફો દૂર થાય તેવો પ્રયત્ન આપણે પણ કરવો જોઈએ. આપણી સાથે એક માજી પણ જોડાયા છે જે માટી કામ સાથે જોડાયેલા છે. માજીને આપણે તેમનું નામ પૂછીએ. માજી, શું નામ છે આપનું?
હું કોંતાબેન.
કાંતાબેન, તમે કેટલા વર્ષથી આ કામગીરી કરો છો માટલા બનાવવાની?
આખી સર્વિસ મારી આમ હતી.
આખું સર્વિસ.
જિંદગી વર્ષોથી આ જ કામ કરો છો, બીજું કોઈ કામ જ નહીં?
ના, એટલે મમ્મી નહીં બધું બીજું
કેટલા પૈસા ભેગા કર્યા છે આ કામગીરીમાં?
પૈસા કશું નહીં કર્યા.
તો સરકારને કેમ તમે કંઈ કશું કહેતા જ નથી?
અમે શું કહીએ કે
તમે મત નથી આપતા
આલીએ મત તો.
તો તમારે જવાબ પણ માગવાનો અધિકાર નથી?
હોવે.
આ સાંસદ સભ્ય, ધારાસભ્ય હોય કે સરકારી કોઈ પણ વ્યક્તિ હોય ને, જે નેતા હોય તે નેતા આપણા નોકર છે, આપણે એની પાસેથી જવાબ માંગી શકીએ છીએ. ક્યારે તમે પત્ર લખ્યો છે?
ના,
કેટલું ભણ્યા છો તમે?
હું તો કોઈ નહીં.
ક્યારેક ક્યારેક અવાજ ઉઠાવવાનું કરો, ક્યારેક આપણી જે સમસ્યા હોય એ સરકાર સુધી એનું ધ્યાન દોરવાનો એક પ્રયત્ન કરવાનો.
હોવે, હું તો નહીં, હું તો બોલું.
શું નામ છે બેન આપનું?
મારું નામ મંજુલાબેન સાહેબ.
મંજુલાબેન, આ ગરમીમાં તમે અત્યારે શેકાઈ રહ્યા છો અને આ શું કરો છો? પહેલાં તો એ સમજાવો.
આ કલર કરું સાહેબ માટલાનો.
માટલાને કલર કરો છો, તમારે છાયાની જરૂર નથી પડતી?
હા, આ જબ્બર જરૂર પડે હ. ખરા બપોરે હોય કણો અમારા આ હું ને તડકામાં ને તડકામાં કોમ કરીએ છીએ. સો એટલે અમે કોમ કરીએ તો આ માટલું રહ્યું ને એ ઠરી જાય પછી ના કરાય, ગરમીમાં જ કરવું પડે.
સતત 42થી 45ની ડિગ્રીની અત્યારે ગરમી છે. આ ગરમીમાં અમે શેકાઈ રહ્યા છીએ. અમે 10 જ મિનિટથી આ સ્ટોરી બનાવી રહ્યા છે, તેમ છતાં અમારા પરસેવા રેબઝેબ થઈ ગયા છે. જ્યારે આ મધ્યમ અને સ્લો વેપારી જે કહેવામાં આવે છે તે ગરમીમાં આવા શેકાય અને કામગીરી કરે છે. ઓનલાઈન જો પ્રોડક્ટ તમે મગાવતા હો તો એ હવે બંધ કરો અને સ્થાનિક વેપારીઓ પાસેથી આપણે નાના નાના ઉદ્યોગકારોને મદદ કરવા માટે આપણે ખરીદી કરીએ માટલાની પણ.